નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજના લેક્ચરની અંદર આ ચેપ્ટરનો સૌથી અગત્યનો ટોપિક રેડિયો એક્ટિવિટી અને વિભંજન, તો એમના આધારિત આપણે એમસીક્યુ મિત્રો જોઈએ છીએ. રેડિયો એક્ટિવ ન્યુક્લિયસ એ શરૂઆત પરમાણુ દળાંક, ઝેડ પરમાણુ ક્રમાંક, એમાંથી ત્રણ આલ્ફા કણ અને બે પોઝિટ્રોન્સ ઉત્સર્જાય છે. તો અંતિમ ન્યુક્લિયસમાં ન્યુટ્રોન અને પ્રોટોનની સંખ્યા ગણો. તો ધારો કે મિત્રો આપણો આ જનક તત્વ છે અને આ જનિત તત્વ છે. ઓકે, હવે આલ્ફા કણની સંખ્યા શું છે? Two H E three, sorry two H E four. એવા આલ્ફા કણ કેટલા ઉત્સર્જાય છે મિત્રો? ત્રણ આલ્ફા કણ અને પોઝિટ્રોન એટલે પ્લસ વન એ ઝીરો, બે પોઝિટ્રોન, બે સાથે ગુણીએ. તો આપણે શું કરવાનું ખબર છે? એડેસ અને ઝેડ ડેશ શોધી નાખવાનો. એડેસ માટે ઝેડ ડેશ બાદ કરો એટલે એન ડેશ મળે, અને અંતિમ ન્યુક્લિયસમાં ન્યુટ્રોન અને પ્રોટોન પછી એમનો ગુણોત્તર લઈએ છીએ. તો આપણે સૌપ્રથમ બંને બાજુ પરમાણુ દળાંક સરખાવીએ છીએ. તો એ બરાબર એ ડેશ પ્લસ કેટલા થશે મિત્રો? આ બેનો ગુણાકાર બાર પ્લસ જીરો, એટલે આપણને એ ડેશ મળ્યો મિત્રો એ માઇનસ બાર. હવે આપણે બંને બાજુ પરમાણુ ક્રમાંક સરખાવીએ. ઝેડ બરાબર Z dash plus six plus two, Z dash શું મળે છે મિત્રો? Z minus eight. તમને એવું કહે છે કે ન્યુટ્રોન અને પ્રોટોનની સંખ્યાનો ગુણોત્તર, તો ન્યુટ્રોન શોધવા હોય તો A dash minus Z dash કરવા પડે. એ ડેશ કેટલા છે મિત્રો? A minus twelve minus Z plus eight, તો કેટલા આવે? A minus Z minus four. Neutron માટે એન ડેશ, પ્રોટોન માટે ઝેડ ડેશ, તો A minus Z minus four છેદમાં Z dash Z minus eight. આપણો આન્સર મિત્રો કયો આવશે? બી આવશે. નેક્સ્ટ, એક્સ બાણું બસો પાંત્રીસ વાય અઠ્યાસી બસો ઓગણત્રીસમાં રૂપાંતરણમાં ઉત્સર્જાતા આલ્ફા અને બીટા કણની સંખ્યા નોંધો. પહેલામાં સંખ્યા આપેલી હતી, આ સંખ્યા શોધવાની છે. એક્સ બાણું બસો પાંત્રીસ, વાય અઠ્યાસી બસો ઓગણીસ. ધારો કે એન જેટલા આલ્ફા કણ છે અને એમ જેટલા બીટા કણ છે. બીટા કણ માત્ર કહીને તો ઋણ બીટા કણ લેવા અને ધન બીટા કણ માટે પોઝિટ્રોન શબ્દ વાપરે છે. ઓકે, અહીંયા પણ આપણે બંને બાજુ પરમાણુ દળાંક સરખાવીએ છીએ. બસો પાંત્રીસ, બસો ઓગણીસ plus four N plus M ગુણ્યા જીરો એટલે જીરો. તો બસો પાંત્રીસમાંથી આપણે બસો ઓગણીસ બાદ કરીએ, આ બાજુ આવશે એટલે કેટલા? છત્રીસ વધે, ફોર એન, અને એન બરાબર નવ થશે. ઓકે, નવ કેટલા આલ્ફા કણ આવશે. ચાલો, બીટા કણ માટે જોઈએ છે કે પરમાણુ ક્રમાંક સરખાવીએ છીએ. અઠ્યાસી, બાણું બરાબર અઠ્યાસી વત્તા ટુ એન માઇનસ એમ. બાણુંમાંથી અઠ્યાસી જશે એટલે ચાર ટુ અને નવ કરીએ માઇનસ એમ, એમ આ બાજુ નવ દુ અઢાર, અઢારમાંથી ચાર આ બાજુ જશે એટલે એમ બરાબર સોળ આવશે. એટલે આલ્ફા કણ નવ છે અને આ સોળ છે, બરાબર. એટલે આમાં આપણે ભૂલ છે, નવ અને સોળ આવશે, બરાબર, નવ અને સોળ. નેક્સ્ટ જોઈએ, કેટલાક પરંપરિત રૂપાંતરણોમાં પ્રારંભિક તત્વ ઝેડ છે, એક્સ ઝેડ ઈ, અને અંતિમ તત્વ X Z dash A dash છે. આ દરમિયાન ઉત્સર્જિત આલ્ફા બીટા કણોની સંખ્યા અનુક્રમે નીચેના સૂત્ર દ્વારા મળે છે. તો એ શું આવશે? એક્સ ઝેડ એ, એમાંથી X Z dash A dash થાય. હવે આલ્ફા કણ માટે આપણે શું કરીશું? આલ્ફા કણ માટે M two H E four, beta કણ માટે N minus one E zero. તો અહીંયા આપણે સરખાવવાનું જ રહેશે. એ બરાબર એ ડેશ, પરમાણુ દળાંક સરખાવીએ, four M plus zero, A minus A dash બરાબર ફોર એમ. તો એમ બરાબર શું થાય? એ માઇનસ એ ડેશ છેદમાં ફોર, એટલે આલ્ફા કણ મળશે, જો બાય ફોર વાળો. અને બીટા કણ માટે આપણે શું કરીએ છીએ? બંને બાજુ પરમાણુ ક્રમાંક સરખાવીએ છીએ. આ two M minus N Z minus Z dash two A minus A dash છેદમાં ફોર માઇનસ એન, એના બાજુ લઈ લઈએ, A minus A dash by two અહીંયા અને ઝેડ માઇનસ ઝેડ ડેશ, એટલે આ આવશે. કોમન કાઢી નાખીએ, બરાબર. આ જે છે પદ એને આ આખાને આ બાજુ લાવીએ એટલે માઇનસ માઇનસ પ્લસ, એટલે ઝેડ ડેશ આગળ જાય અને માઇનસ ઝેડ પાછળ આવે, એટલે આ આવે આપણો આન્સર એ આવશે.
પ્લુટોનિયમ ચોરાણું બસો એકતાલીસનું વિભંજન થતાં ઉત્પન્ન થતું તત્વ પણ રેડિયો એક્ટિવ હોય વિભંજન પામે છે. આવી પરંપરામાં આઠ આલ્ફા કણ અને પાંચ બીટા કણ ઉત્સર્જાય છે. તો ઉત્પન્ન થયેલું અંતિમ તત્વ કયું છે? પીયુ ચોરાણું બસો એકતાલીસ, બરાબર. નવું તત્વ આપણને ખબર નથી, આપણે અત્યારે વાય ધારીએ છીએ. પછી એનો પરમાણુ ક્રમાંક ને પરમાણુ દળાંક શોધીએ ને એના આધારે આપણે કહીશું. આઠ આલ્ફા કણ છે, ટુ એચ ફોર પ્લસ પાંચ બીટા કણ છે. ચાલો, બંને બાજુ પરમાણુ દળાંક સરખાવો તો બસો એકતાલીસ બરાબર એ આઠ ચોકામ બત્રીસ પ્લસ જીરો, તો એ બરાબર કેટલા થશે મિત્રો? બસો એકતાલીસમાંથી બત્રીસ બાદ કરે એટલે બસો નવ થશે. અને બંને બાજુ પરમાણુ ક્રમાંક સરખાવીએ તો ચોરાણું બરાબર ઝેડ વત્તા આ સોળ થશે, માઇનસ ફાઈવ થશે, તો અગિયાર થાય, બરાબર. સોળમાંથી પાંચ એટલે અગિયાર, અગિયાર આ બાજુ આવે એટલે ઝેડ બરાબર કેટલા થાય? એકસો ને ત્રણ થશે. ચોરાણું આ ઝેડ આ સોળ અને માઇનસ પાંચ, હવે અગિયાર, અગિયાર સોરી આ બાજુ થાય એટલે બાદ થશે, તો ચોર્યાસીમાંથી અગિયાર જશે એટલે ઝેડ બરાબર ત્યાસી થશે. તો જેનો પરમાણુ ક્રમાંક ત્યાસી હોય અને પરમાણુ દળાંક બસો નવ હોય એવું કયું તત્વ છે? ત્યાસી અને બસો નવ. તો જો અહીંયા થોડી ભૂલ છે, ત્યાસી આવશે, એ બરાબર ત્યાસી અને બસો નવ એટલે બિસ્મથ તત્વ આવશે. રેડિયોએક્ટિવ રૂપાંતરણ આપેલું છે, એમાં કયા રેડિયોએક્ટિવ વિકિરણ ક્રમશઃ ઉત્સર્જન પામશે? તો છે ને મિત્રો, પહેલા પરમાણુ ક્રમાંક એક વધે તો બીટા માઇનસ કણ ઉત્સર્જાય, પછી પરમાણુ ક્રમાંક બે ઘટે છે અને પરમાણુ દળાંક ચાર ઘટે છે એટલે આલ્ફા કણ ઉત્સર્જાય, અને પછી હજી આમાં એક વધે છે તો એ બીટા માઇનસ કણ ઉત્સર્જાય. Beta minus alpha beta minus એટલે આ બીટા માઇનસ બી આપણો જવાબ આવશે. આ થોડાક એમસીક્યુમાં મિત્રો આ જે વિકલ્પમાં ભૂલ છે તે આપણે સુધારી લઈશું. રેડિયોએક્ટિવ તત્વ છે, બરાબર, એક્સમાંથી એક્સ વન બને, એમાંથી એક્સ ટુ ને એક્સ થ્રી, તો કયા બે સમસ્થાનિકો છે? તો પહેલાં આપણે જોઈએ એક્સ ઝેડ એ આલ્ફા કણ ઉત્સર્જાય એટલે આ બે ઘટે પરમાણુ ક્રમાંક અને પરમાણુ દળાંક ચાર ઘટે, આલ્ફા ઉત્સર્જનનો નિયમ. બીટા માઇનસ ઉત્સર્જાય એટલે એક વધે એટલે માઇનસ વન રહે અને આ અચળ રહે. હજી બીટા માઇનસ વન ઉત્સર્જાય એટલે એક વધે એટલે આમ એક વધે એટલે ઝેડ થાય, આ માઇનસ ફોર. તમે કયા બે તત્વના પરમાણુ ક્રમાંક સરખા છે? તો તમે જો આ બેના સરખા છે એટલે એક્સ અને એક્સ થ્રી બે સમસ્થાનિક છે, એટલે આપણો આન્સર શું આવશે મિત્રો? બી આવશે.
રેડિયોએક્ટિવ તત્વ એક્સ નીચે મુજબના પરંપરિત વિભંજનો અનુભવે છે. તો એક્સના પરમાણુ ક્રમાંકના પરમાણુ દળાંકના મૂલ્યો આપેલા છે. આ છે બોતેર અને આ છે એકસો એંસી. તો એક્સ ફોર માટેના અનુરૂપ મૂલ્યો કયા? તો આમાંથી આલ્ફા ઉત્સર્જાયું એટલે આમાં ચાર ઘટે એટલે અડસઠ થાય. સોરી, આમાં બે ઘટશે અને ઉપર ચાર ઘટશે, અહીંયા બે ઘટાડો થશે અને આ સિત્તેર અને આમાં ચારનો ઘટાડો થશે. હવે બીટા માઇનસ ઉત્સર્જાય એટલે એકનો વધારો થાય, એટલે સિત્તેર છે તો એકોતેર થાય અને આ અચળ રહેશે. આમાં બેનો ઘટાડો થાય એટલે સિક્સટી નાઇન, આમાં ચારનો ઘટાડો થાય એટલે એકસો બોતેર. અને ગેમા ઉત્સર્જાય ને મિત્રો ત્યારે પરમાણુ ક્રમાંક પરમાણુ દળાંક ના બદલાય, એ તો એટલા ને એટલા રહે, એટલે સિક્સટી નાઇન એકસો ને બોતેર, ઓગણસિત્તેર ને એકસો બોતેર, એટલે આન્સર આવશે મિત્રો બી આવશે. સરેરાશ જીવનકાળ જેટલા સમયે રેડિયોએક્ટિવ તત્વોની એક્ટિવિટી કેટલી? તો સમયગાળો કેટલો લેવાનો? સરેરાશ જીવનકાળ જેટલો. Torque is equal to one half lambda. એક્ટિવિટીનું સૂત્ર શું છે? આઈ ઝીરો આઈ બરાબર I zero e raise to lambda T. સમયગાળો છે મિત્રો ટોર્ક જેટલો, તો આઈ બરાબર I zero e raise to lambda, આ ટોર્ક આવશે. ટોર્ક બરાબર વન અપન લેમડા ઉડી જશે અને આઈ ઝીરો બરાબર e raise to minus one, તો આઈ ઝીરોના છેદમાં એ. આપણો જવાબ કયો આવશે? બી આવશે. બંને બી ને સી બંને ભૂલથી સરખા છે, પણ આપણે બી રાખીશું. એક રેડિયોએક્ટિવ પદાર્થમાં ટી બરાબર ઝીરો સમયે એક હજાર ન્યુક્લિયસો છે અને બે સેકન્ડે નવસો ન્યુક્લિયસો છે, તો ચાર સેકન્ડે ન્યુક્લિયસો કેટલા? તો હજારમાંથી નવસો થઈ, આપણે ટકાવારી કાઢીએ. બે સેકન્ડમાં શું થયું? હજાર ન્યુક્લિયસ છે એમાંથી નવસો થયા, તો સો એ કેટલા? એ બરાબર બે સેકન્ડને અંતે તો કેટલા આવશે મિત્રો? ટકાવારી કાઢીએ તો સો ગુણ્યા નવસો છેદમાં એક હજાર, તો નેવું ટકા રહે. હજારના નેવું ટકા થઈ ગયા, તો બાકીની બે સેકન્ડે શું થાય? ટુ પ્લસ ટુ સેકન્ડે જે કંઈ પણ મળ્યા હોય એના નેવું ટકા થાય. તો આપણે નવસો મળ્યા હતા, તો નવસોના નેવું ટકા કેટલા થાય? નવસો નેવું ભાગ્યા સો ટકા કાઢો એટલે તો નવ ગુણ્યા નવ એક્યાસી અને જીરો એટલે આઠસો ને દસ થાય મિત્રો. બી આન્સર આવશે.
નેક્સ્ટ, ટી બરાબર ઝીરો સમયે રેડિયોએક્ટિવ તત્વના નમૂનાનું દળ દસ ગ્રામ છે, બે સરેરાશ જીવનકાળ જેટલો સમયગાળો ટુ ટોર્ક છે. ટુ ટોર્ક બે સરેરાશ જીવનકાળ જેટલા સમયગાળામાં આપેલ તત્વના નમૂનાનું દળ આશરે કેટલી બાકી રહ્યું હશે? એમ બરાબર M zero e raise to lambda T, M zero e raise to lambda two torque, ટોર્કના બદલે શું આવશે? One upon lambda M zero e raise to minus two, એટલે એ સ્ક્વેર આવશે. પહેલાં કેટલું છે મિત્રો? દસ ગ્રામ. હવે છેદમાં કેટલા આવશે? એક પોઈન્ટ સાતસો અઢાર, સોરી, એની કિંમત બે પોઈન્ટ સત્તર જેવી છે. એમનો વર્ગ બે એમનો વર્ગ કરો, દસને બે પોઈન્ટ સત્તરના વર્ગ વડે ભાગાકાર કરો, નિયર અબાઉટ એક પોઈન્ટ પાંત્રીસ જેવું આવે આપણો એ આન્સર. રેડિયોએક્ટિવ દ્રવ્યના નમૂનાની એક્ટિવિટી ટી વન સમયે આર વન અને ટી ટુ સમયે એક્ટિવિટી આર ટુ છે. T two greater than T one છે. જો આ નમૂનાનો સરેરાશ જીવનકાળ ટોર્ક હોય તો આમાંથી કયું સૂત્ર લાગુ પડે છે? ટી વન સમય મિત્રો એક્ટિવિટી આર વન છે, raise to lambda T one. T two સમયે આર ટુ બરાબર R zero raise to lambda T two. તો બેનો ગુણોત્તર લઈએ મિત્રો, આર ટુ ભાગ્યા R one, R zero e raise to lambda T two, R zero e raise to lambda T one e raise to lambda T two plus lambda T one. આપણે લેમડા કોમન કાઢીએ, T one minus T two. Natural લાગે મિત્રો, બરાબર. R two is equal to R one, R one છે, એ રેસ ટુ ઘાત ના લખવી હોય ને તો આવી રીતે પણ લખી શકાય, T one minus T two. અને આ જે છે લેમડા, લેમડાને બદલે તમે વન અપન ટોર્ક મૂકો, જીવનકાળ. અહીંયા આ લેમડા કાઢીને વન અપન ટોર્ક મૂકો એટલે આપણો આન્સર કયો મિત્રો આવે? સી આન્સર આવશે. એક રેડિયોએક્ટિવ તત્વનો અર્ધાયુ પાંચ મિનિટ છે, તો વીસ મિનિટની અંતે તેનો કેટલા ટકા જથ્થો બાકી રહેશે? અર્ધાયુષ્ય સમય મિત્રો પાંચ મિનિટ છે, કુલ સમયગાળો કેટલો છે? વીસ મિનિટ. તો આપણી પાસે સૂત્ર છે ટી બરાબર એન ટોર્ક વન હાફ, આ વીસ, એન અને પાંચ, એટલે એન બરાબર ચાર થાય. બાકી રહેતો અવિભંજિત જથ્થો છે ને મિત્રો, N by N zero one upon two raise to N આવે, તો એકના છેદમાં બેની ચાર ઘાત, બેની ચાર ઘાત એટલે સોળ થાય. અને ટકાવારી એમ જોઈતું હોય ને મિત્રો, એને સોળ વડે ભાગો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો છસો પચીસ થાય ગુણ્યા સો ટકા એટલે છ પોઈન્ટ પચીસ ટકા થાય. અથવા કોષ્ટક રીતે પણ કરી શકાય કે ભાઈ ટોર્ક વન હાફ છે કે પાંચ મિનિટે એ પચાસ ટકા જથ્થો, દસ મિનિટે પચીસ ટકા જથ્થો, પંદર મિનિટે સાડા બાર ટકા જથ્થો અને વીસ મિનિટે છ પોઈન્ટ પચીસ ટકા. એ રીતે કોષ્ટક પ્રમાણે પણ કરી શકાય. ત્રણ અર્ધાયુ જેટલા સમયને અંતે રેડિયોએક્ટિવ તત્વોની એક્ટિવિટી પ્રારંભિક એક્ટિવિટીના કેટલા ગણી હશે અથવા તેનું દળ પ્રારંભિક દળના કેટલા ગણું હશે અથવા ન્યુક્લિયસની સંખ્યા પ્રારંભિક સંખ્યાના કેટલા ગણી હશે? પણ ત્રણે ત્રણ એક જ સૂત્ર છે મિત્રો. સમયગાળો કેટલો છે આપણી પાસે? થ્રી ટોર્ક વન હાફ જેટલો. એટલે પેલું આપણે જોઈએ એમ બરાબર N zero raise to lambda T મૂકો તોય ભલે. બીજું આ જે છે એક્ટિવિટી આર બરાબર R zero raise to lambda T મૂકો અથવા તો એન બરાબર N zero raise to lambda T મૂકો, બધું એક જ છે. ચાલો દળનો આપણે જોઈએ એમ બરાબર M zero raise to lambda, સમય કેટલો છે? Three torque one half, three torque one half થયું. ઓકે, આપણે આની સાથે સરખાવી દઈએ આ સૂત્રને. જો ટી બરાબર થ્રી ટોર્ક વન હાફ છે ને, ટી બરાબર એન ટોર્ક વન હાફ સાથે સરખાવી તો એન બરાબર ત્રણ મળે આપણને. એટલે આપણે પહેલું સૂત્ર મૂકીએ, કયું? M by M zero is equal to one upon two raise to N, one upon two raise to three. એ રીતે કદાચ એક્ટિવિટીમાં કરો તો પણ એ જ આવે અને આ સંખ્યામાં કરો તો પણ એ જ આવે. એટલે શું આવશે મિત્રો? ડી આન્સર આવશે. રેડિયોએક્ટિવ તત્વ એક્સનો અર્ધાયુ ત્રણ કલાક છે અને તે રૂપાંતરણ પામીને વાય તત્વ બનાવે છે. એક્સના જન્મ પછી ટી સમયે એક્સ અને વાયના ન્યુક્લિયસની સંખ્યાનો ગુણોત્તર એક જેમ પંદર છે, તો ટીનું મૂલ્ય કેટલું હશે? તો મિત્રો અહીંયા સમય આપણે જોઈએ છીએ અને તત્વ એક્સ જોઈએ, તત્વ વાય અને ગુણોત્તર. તો ઝીરો સમય આની અંદર કેટલા? એન ઝીરો ન્યુક્લિયસ હતા, કોઈ નવું તત્વ બન્યું નહોતું એટલે ગુણોત્તર અનંત. હવે મિત્રો ત્રણ કલાક અડધા આવ્યું છે, તો ત્રણ કલાક પછી શું થાય? અને એન ઝીરો થાય, એન ઝીરો બાય ટુ. આપણે મૂળ હતા એન ઝીરો, હાલમાં એન ઝીરો બાય ટુ થાય, તો એન ઝીરો બાય બાકીના ક્યાં ગયા? તો કે આ તત્વમાં રૂપાંતરણ પામી ગયા. આ બેનો મિત્રો આપણે ગુણોત્તર લઈએ ને એટલે એક જેમ એક મળે. અડધાયુનો બમણા કરીએ એટલે છ કલાક કરીએ એટલે આમનો અડધી એક્ટિવિટી થાય. અવિભંજિત ન્યુક્લિયસ એમના અડધા, એટલે અડધા હતા ને એમના અડધા, એટલે ચોથા ભાગના થયા એન જીરો બાય ફોર. મૂળ કેટલા હતા? N zero. હાલમાં કેટલા છે અવિભંજિત? તો કે એન જીરો બાય ફોર. બાકીના ક્યાં ગયા? વિભંજન થઈ ગયું. એટલે એન જીરોમાંથી એન જીરો બાય ફોર બાદ કરો, આ વાય તત્વમાં ફેરવાઈ ગયું. Three N zero minus N zero, તો three N zero by four. હવે આ બેનો ગુણોત્તર લો ને મિત્રો, N zero by four N zero by ઉડી જાય એટલે એક જેમ ત્રણ. આવી રીતે આને નવ કલાક લઈએ તો અર્કોનાફને ત્રણ વડે ગુણીએ તો એટ થાય. એન જીરોમાંથી એન જીરો બાય એટ બાદ કરો તો seven N zero by eight, ગુણોત્તર લો તો એક જેમ સાત. જે પણ ગુણોત્તર લે ત્યાં સુધી કરવાનો, એ ગુણોત્તર એક જેમ પંદર. અને ક્યારેક ઉલટો પણ પ્રશ્ન પૂછે કે આટલા સમયના અંતે ગુણોત્તર કેટલો? તમને એવું કીધું નવ કલાકના અંતે ગુણોત્તર કેટલો, તો એવી રીતે પણ પ્રશ્ન પૂછી શકે. હવે બાર કલાક જોઈએ, અડધા ગુણ્યા ચાર કર્યું, બરાબર? તો એન જીરો બાય સોળ, N zero minus N zero by સોળ લસા લ્યો તો પંદર એન જીરો છેદમાં સોળ, ગુણોત્તર લઈ લો એક જેમ પંદર. ઓકે, એટલે એક જેમ પંદર. આ ગુણોત્તર થવા માટે કેટલો સમય લાગ્યો મિત્રો? બાર કલાક લાગ્યો. એટલે આપણો આન્સર શું આવશે મિત્રો? એ આવશે. નેક્સ્ટ, એક રેડિયોએક્ટિવ તત્વનું અર્ધાયુ વીસ દિવસ છે, તેનું તાપમાન વધારે અને દસ હજાર કેલ્વિન જેટલું કરવામાં આવે તો અર્ધાયુ કેટલા દિવસ થશે? તો મિત્રો અર્ધાયુનો છે ને તાપમાન સાથે કોઈ સંબંધ નથી, એ એક્ટિવિટી પર આધાર રાખે છે. એટલે અર્ધાયુ તાપમાન વધારવાથી કોઈ ફરક પડે નહીં. એટલે એમની જે અર્ધાયુ છે એ એટલા ને એટલા દિવસ રહે, વીસના વીસ દિવસ જ રહે. તો મિત્રો આપણે આ સૌથી અગત્યનો ટોપિક રેડિયો એક્ટિવિટીનો પાર્ટ વન પૂરો કર્યો. હવે ચાર પાંચ પાર્ટ છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર મિત્રો પાર્ટ ટુ જોવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો.